આમલી ગામની મહિલાઓએ શાકભાજીના વ્યવસાયથી રોજગારીમાં લાવ્યું સિદ્ધિ. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. રાજપીપળા તાલુકાના આમલી ગામની મહિલાઓએ સ્વરોજગારીનો અનોખો દાખલો પેશ કર્યો છે. પોતાનું ઘર ચલાવવું હોય કે બાળકોનો ભવિષ્ય માટે કમાણી કરવી હોય, આમલી ગામની મહિલાઓએ શાકભાજી વેચાણથી પોતાનું જીવન સ્વબળબન તરફ લઈ જઈ રહી છે. આમલી અને આજુબાજુના વિસ્તારની મહિલાઓએ રીંગણા, ચાણી, લીંબુ, કાકડી, કોથમરું, ટામેટા, ફૂલગોબી જેવી શાકભાજી ઘરોમાંથી લઈ બજાર સુધી પહોંચાડે છે. આ વિદેશી નહીં પણ દેશી રીતથી તૈયાર કરેલી ખેત પેદાશો વેચી રોજગારીની સાથે સાથે સમાજમાં પોતાનું સ્થાન બનાવે છે. નિમિષાબેન વસાવાએ જણાવ્યું કે ઘણા વર્ષોથી અમે મહિલાઓએ શાકભાજી વેચવાનું શરૂ કર્યું છે. હવે તો બાળકોના ભણતરથી લઈને ઘરના ખર્ચા સુધી બધું આ આવકથી જ બન્યું છે. આમલી ગામના શાકભાજી વેચાણથી માત્ર બજાર નહીં પણ રસ્તા પર જતા યાત્રાળુઓને પણ રોજગારીના અવસર મળ્યા છે. મહારાજાના મુસાફર રાજેશ જોધરી પરિવાર સાથે મંદિરમાં દર્શન માટે જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં મહિલાઓને શાકભાજી માટે વેચતા જોઈ પ્રોત્સાહિત થયા અને થેલીભર મકાઈ પણ ખરીદી.
મારું નામ મીનાક્ષીબેન મહેન્દ્રભાઈ છે. મારું ગામ છે આમલી. અમે અહીંયા શાકભાજીનો ધંધો કરે છે. અમે અહીંયાથી શાકભાજીમાંથી ધંધોમાંથી અમે મેળવે છે. અમે બાળકને ભણાવે છે, અમારું ઘર ચાલે છે, બધું એમાંથી જ ચાલતું છે. અને આ અમારા ખેતરમાં તુવર થાય, ચોળી થાય, ગુવાર થાય, ટામેટાં થાય, મગફળી થાય, બધું જ થતું છે અમારે ત્યાં ને એમાંથી તમારું ચાલે છે બધું.
मेरा नाम राजेश जौहरी है। मैं नांदेड़ महाराष्ट्र से आया हूँ। हम विद फैमिली के साथ कुबेर मंदिर को जा रहे हैं और इस रास्ते में जाते जाते समय ये आदिवासी लोग जो है बेचारे भाजीपाला, मिर्ची, करटुला, मक्का ये सब चीज़ बेचते हैं। तो इनका बहुत ही फ्रेश मटेरियल रहता है, मतलब बहुत भाजीपाला रहता है, विदाउट केमिकल का है ये। तो हम इस पहली बार भी आए हो, अभी भी आए हैं, सेकंड बार ही आए हम। तो ये जंगल में बेचारे रोज पालन करके अपना जीवन गुजारते हैं।
રાજપીપળાના આમલી ગામની મહિલાઓએ સાબિત કર્યું કે મહેનત અને ઈમાનદારીથી કોઈપણ વ્યક્તિ પોતાના પાંખે ઉડી શકે છે. હવે હાઈવે માર્ગ પર પસાર થતા લોકો માટે આમલી ગામનો શાકભાજી વેપાર એક ઓળખ બની ગયો છે. આધી આવી વધુ સ્થાનિક અને પ્રેરણાદાયક ન્યૂઝ માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.